એક સ્કૂલના ટીચર બાળકોએ જે પરીક્ષા આપી હતી ને એની પુરવણી લઈ અને ઘરે ચેક કરવા માટે લાવેલા. બાળકોની નોટબુક જોતી વખતે અચાનક એ ટીચરની આંખમાંથી આંસુડાની ધાર થઈ. એટલે એના પતિએ તેણે પૂછ્યું કે તને શું થયું? ટીચરે કીધું, સવારે મેં બાળકોને મારી સૌથી મોટી ઈચ્છા એ વિષય ઉપર થોડો નિબંધ લખવાનો કીધો હતો. એક બાળકે પોતાની ઈચ્છા વ્યક્ત કરી છે કે ભગવાન મને ટીવી બનાવે. આ સાંભળી એનો પતિ હતો ને હસવા લાગ્યો. એટલે શિક્ષકે કીધું, આગળ સાંભળો બાળકે હું હું લખ્યું છે. જો હું ટીવી બનીશ તો મારા ઘરમાં મારું પોતાનું સ્થાન હશે, આખો પરિવાર મારી આસપાસ હશે, જ્યારે હું બોલું ત્યારે બધા મને ધ્યાનથી સાંભળતા હશે, મને રોકવામાં નહીં આવે. પપ્પા જ્યારે ઓફિસેથી પાછા થાકેલા આવશે છતાં મારી સામે બેસશે. મમ્મી જ્યારે ગુસ્સામાં હશે ને તો પણ મને ઠપકો નહીં આપે, મારી સામે બેઠા હશે. મારી સાથે રહેવા માટે ભાઈઓ અને બહેનો વચ્ચે લડાઈ થશે. ટીવી બંધ હોય ત્યારે બધા સારી રીતે એની કાળજી રાખશે અને હા, હું ટીવીના રૂપમાં દરેકને ખુશી આપીશ. આ બધું સાંભળી અને એનો જે પતિ હતો ને થોડો ગંભીર થઈ ગયો અને બોલ્યો, હે ભગવાન, એ બાળક ઉપર એના માતા પિતા ધ્યાન નહીં આપતા હોય? પહેલાં ટીચર હતી ને એણે એની સામે જોઈ અને કીધું કે તમે જાણો છો એ બાળક કોણ છે? એ બાળક આપણું પોતાનું બાળક, આપણું છોટું છે. મિત્રો, આજની વ્યસ્ત જિંદગીમાં આપણે એકબીજા માટે સમય નથી મળતો. જો આપણો સમય ફક્ત ટીવી જોવામાં, મોબાઈલ પર ગેમ રમવામાં, ફેસબુકમાં બગાડશું ને તો આપણે આપણા સંબંધોનું મહત્વ ક્યારેય નહીં સમજી શકીએ.